Morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો સવાર સવારમાં ઉઠી ગયા છે રુશાનભાઈ, સ્કૂલ નથી ગયા હે ને? ને આપણે અહીંયા દૂધ બંને લઈ લીધું છે.
હા.
રુશાનને બોર્નવિટાવાળું કરી આપી ને બિસ્કિટ લઈ લીધા છે સરસ મજાના, હે ને? તો આ શું ખાધું? દૂધ અને બિસ્કિટ નહીં?
દૂધ, બિસ્કિટ, પછી આ ડાલવાનું, પછી આ ડાલવાનું.
ઠંડી લાગે છે? ક્યાં લાગે તને? તો નહીં લાગતી?
આ બહુ ઠંડી. मैंने सपना नहीं देखा.
તો જો, શું સપનું જોયું આજે?
આજે જાદુગર કપાઈ ગયો તો પછી મારી લીધું પછી.
તાર શું બનવાનું છે મોટું થઈ?
હા,
શું બનવાનું છે મોટું થઈ?
મોટું થઈ જાદુગર.
જાદુગર?
हाँ, लेकिन मैं पुलिस बनूंगा पहले.
જાદુગર એટલે પોલીસવાળા જાદુગર એમ?
पहला पुलिस बनूं, પછી જાદુગર.
બીજું શું બનવાનું?
બીજું હું બનું ડોક્ટર પી और बनूंगा फायर ब्रिगेड.
હમ હમ હા, એટલું બધું બનીશ?
सब साथ मिलकर. हाँ, और
ક્યાં?
पंखा.
તો એને જો ખાસું બધું બનવું છે અને હવે એમ કે છે બંધ કર બંધ કર કે હવે. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો અહીંયા મેં જો મેગી બનાવી છે, એ પણ સૂપવાળી, સરસ મજાની સૂપવાળી મેગી રેડી છે. તો ચાલો રુશાંતને આપી દઈએ મેગીને એવું. ફ્રીજમાંથી થોડા ધાણા કાઢી લઈશું. ફ્રીજમાં જો હું આવી રીતના કંઈક બધું ગોઠવીને રાખતી હોઉં છું અને ડિક્કીમાં હું ઓનલી ફોર બટેકા જ મૂકું છું. જો તો થોડા ધાણા લઈ લઈ. ધાણા હું વધારે હોય તો આ બાસ્કેટમાં સમારીને મૂકી દઉં છું, જેથી જ્યારે આપણે યુઝ કરવા હોય ત્યારે લઈને ડાયરેક્ટ નાખવાનું જ રહે. તો જો મેગીમાં ધાણા નાખું છું, જેથી થોડો સ્વાદ સારો લાગે એટલા માટે. તો આજે હું વિચાર કરું છું હું મારું કિચનનું જે શું કહેવાય થોડું બદલાવ લાવું.
એટલા માટે હું આજે થોડોક બદલાવ લાવવાનો વિચાર કરું છું. જો કિચનની હાલત મારી કંઈક આવી છે, પણ અહીંયા એક એવો પ્રોબ્લેમ છે કે ક્યાંય ખાના કે એવું કશું છે નહીં. ખાનું મૂકવા માટે કે ડબા ડબ્બી મૂકવા માટે કે યા પછી વાસણનો જે ઘોડો છે ભરાવા માટે ક્યાંય નથી. આજુબાજુ બધી ટાઈલ્સ છે જો, એટલે વાસણનો ઘોડો પણ ક્યાંય ભરાવાય એવો નથી ને ક્યાંય ખાનું પણ નથી. અને નીચે બે ખાના, ત્રણ ખાના છે, એમાં એક તો એક ખાનામાં સિલિન્ડર રહે છે અને બીજા થોડું ડબા ડબ્બી રહે છે. તો આજે કંઈક આપણે જુગાડ કરીને કંઈક વાસણ મૂકવાનું ને એવું કંઈક સેટ કરશું, કારણ કે અમે રહેવા આવ્યા ત્યારથી હું એ જ કન્ફ્યુઝન હતી ક્યાં મૂકું ક્યાં મૂકું. પણ હવે કંઈક આપણો જ આઈડિયા દિમાગ દોડાવીને કંઈક કરવું પડશે, નહીં તો પછી આવી રીતના જ રહેશે તો પછી સારું નહીં લાગે. તો ચલો આજે એ કામ કરશું. પહેલાં જમી લઈએ. મેગી બનાવી છે સૂપવાળી, કારણ કે હું અને રૂસાન બંને હોઈએ બપોરે. મારા હસબન્ડ જોબ પર જાય તો અમે આવું જ કંઈક બનાવીને ખાઈ લેતા હોય છે. સાંજના કંઈક સારું બનાવશું. ચાલો ફટોફટ ખાઈ લઈએ. તો કંઈક આવી રીતના ઓર્ગેનાઇઝ કરવાનો વિચાર કરું છું હું. જો થોડુંક કર્યું છે, થોડુંક બાકી છે. નીચે અહીંયા થોડુંક ગોઠવ્યું છે અને અહીંયા જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડમાં વાસણ ગોઠવશું આપણે. અડધા ગોઠવી દીધા છે. તો કંઈક હજી હાલત આવી કંઈક છે ઘરમાં, હજી થોડુંક સફાઈ કરવી પડશે.
તેરીનો પૈસા મોત મોત.
રૂસાન પણ કરે છે હેલ્પ. ચાલો ફટોફટ કરી નાખું, હું તમને દેખાડીશ કેવું લાગે છે મારું કિચન. ભૂખ લાગી છે. આ કિચનનું બહુ બધું કામ કર્યું એટલે અમારે સફાઈ ચાલુ જ છે. જો જે હવે આગળ ઉનાળો આવે છે એટલે સફાઈ કરી દઈએ થોડી, એવું થયું એટલા માટે. પછી બધું સરસ થઈ જશે એટલે પછી બતાવીશું કિચન કેવું દેખાય છે. તો કિચનમાં ક્યાંય ખાના ખાની છે નહીં મૂકવાનું, એટલે મેં મારી જાતે જ એડજસ્ટ કરીને બધું મૂક્યું છે. તો તમને દેખાડીશ એ વસ્તુ કેવી રીતના મૂકી છે એવું. તો અત્યારે બહુ ભૂખ લાગી છે કારણ કે બહુ કામ કર્યું છે. ચાલો વડાપાવ ખાઈ લઈએ. અહીંયા જો આજે મેં કિચનની સરસ સફાઈ કરી છે. તો અહીંયાથી સ્ટાર્ટિંગથી બતાવું તો અહીંયા જો પેલા જે બાસ્કેટમાં છે એમાં બોટલ મૂકી છે, અલગ અલગ જે બોટલ છે, ઉપર ગ્લાસ, પછી અહીંયા માટલું મૂક્યું છે અને અહીંયા ગ્લાસ આપણે. પછી એની નીચે જોઈએ તો જો અહીંયા સ્ટેન્ડમાં મેં વાસણ મૂકી દીધા છે, કારણ કે આમ પેલી બાજુ રહેતા તો ખરાબ લાગતું ને ગંદા થઈ જતા, એટલા માટે સ્ટેન્ડમાં મૂક્યા છે. અહીંયા આપણે નાસ્તાના ડબ્બા છે જે રૂસાન છે, અને પેલા મોટો જે ડબ્બો છે સ્ટીલનો એમાં કરિયાણું છે. તમે સરસ આજે ગોઠવી દીધું છે, જો સરસ મજાનું. અહીંયા નીચે પણ ડુંગળી બટેકા અહીંયા મૂકશું આપણે. પછી જો અહીંયા પણ સરસ મજાનું મેં અહીંયા ખાનું બાનું ક્યાંય છે નહીં એટલે મેં ટાઈલ્સ મૂકીને ઉપર બધું મૂક્યું છે સરસ. ના મોટી બહેની છે નીચે મૂક્યું છે જો. અને નાની નાની જે વસ્તુ છે આપણે અહીંયા ઉપર. પછી આપણા ચાના કપ, તો કોઈ મહેમાન આવે એના માટે આ કપ, અને નીચે જે છે એ અમારે પીવા માટે ચા અને સૂપ પીવા માટે જે સ્ટીલના ડબ્બા અને એવું અહીંયા મૂક્યું છે મેં બારીમાં. ગેસ સ્ટવ અહીંયા મૂક્યો છે. અહીંયા આપણે ચમચા ચમચી એ બધું મૂક્યું છે. જો તો કંઈક અલગ દેખાય છે આજે. તો કેવું લાગ્યું આજે મારા કિચનનું મેં જે મેકઓવર કર્યું છે, તો કેવું લાગ્યું એ મને જરૂરથી કહેજો કમેન્ટમાં. અને કંઈક ચેન્જ કરવા જેવું હોય તો પણ મને કહેજો, જેથી હું થોડું ઘણું ચેન્જ કરીશ. તો અત્યારે તો આપણે આવું જ કંઈક કર્યું છે. તો ચાલો, બહાર ગયા હતા, બહારથી શું કહેવાય અમુક અમુક વસ્તુ લઈ આવી છું, કારણ કે આજે કિચન સરસ મજાનું સાફ કર્યું છે આપણે, તો કંઈ બી વસ્તુ આલતું ફાલતું મૂકવાની નથી. આજે કાંસકો લાવી છું. પહેલાં તો 20 રૂપિયા સેલમાં ગઈ હતી, કેમ કે ત્યાં સસ્તું અને સારી વસ્તુ મળતી હતી એટલા માટે. તો મારા હસબન્ડ માટે જો કાંસકો લાવી છું ઓળવા માટે. પછી ડબ્બા, 3 ડબ્બા લાવી છું જો. એકમાં તુવેરની દાળ, મગની દાળ, ચણાની દાળ, તો 3 ડબ્બા. પછી સરસ મજાનો પડદો લાવી છું, આપણે બારીમાં લગાવશું સામે, કેમ કે પેલો જે પડદો હતો એ ધોવા મૂકશું ને આ લગાવી દઈશું સરસ મજાનો. ને આ પડદો ઓનલી ફોર 100 રૂપિયાનો આવે છે, સારું આવી ગયું. આપણે ફ્રીજ પર મૂકવા રૂમાલ લાવ્યા સરસ મજાનો છે.
પછી આ શાકભાજી ધોવા માટે, ભાજી ધોવા માટે ખાસ કરીને લાવી છું. આપણે પળી તૂટી ગઈ હતી એટલે માપ નહોતો રહેતો, એટલા માટે આ પળી હોય તો આમ કરી નાખવા પળી લાવી છે. પછી જો નાની નાની ટોપલી લઈ આવી છું. એક આવી ટોપલી સિમ્પલ પ્લેન લાવી છું એક, અને બે આવી લાવી છું. આમાં આપણે વાસણ મૂકશું, કારણ કે વાસણ નીચે પડી રહે તો ઉંદરી બહુ ગંદુ કરી નાખતી હતી, એટલા માટે ત્રણ બાસ્કેટ લાવી છું. ને બે ઓશિકા લાવી છું. તો એક ઓશિકું 60 રૂપિયાનું, એટલે 120ના બે ઓશિકા લાવી છું. એ કહેવાય ને સસ્તું. મારા હસબન્ડના પૈસા બચાવું છું. બચાવું છું કે નહીં બચાવું? હા કે ના? જો હું એમ કરે છે એટલે મને એવું લાગે ઉડાડ. તો જો ઓશિકા પણ લાવી છું. આપણે કોઈક મહેમાન બેમાન આવે તો કામ લાગશે. પડદો સરસ મજાનો આવ્યો. શાકભાજી લાવી છું, તો શાકભાજી ખોલવાની નથી.
મોટી મારતી.
રીંગણ, પછી ભાજી, ફ્લાવર ને એવું બધું લાવી છું. મેથી.
મમ્મી, मेरी बात सुन, बोलती भी तो है।
બોલ પણ લાવે છે જો રૂસાનને. કેટલા લાવે બોલ?
30 રૂપિયા.
30 રૂપિયાનો બોલ.
उसके हल्क भी है, उसके आयरन मैन भी है, आयरन भी है और हल्क भी है।
30 મિનિટે નહીં ચાલે અને ફૂટી જશે. હા જો લે.
हाँ, बताओ क्या है?
ये देखो इसका, देखो આઈ આયરન મેન और પછી આ જો લા તો આ કેવું છે?
હા, જબરો હો. લો, માથું ઓળીને બતાવો તો રૂસાનને. માથું ઓળતું તું લા, માથું ઓળ. અરે ફૂટી જશે. માથું ઓળતો. હા, તો ચાલો હવે જમવાનું કંઈક બનાવશું. તો દહીં વઘારવાનો વિચાર છે અને રોટલી બનાવી દઈશું. ચાલો ફટાફટ જમવાનું બનાવી દઈએ, મોડું થઈ ગયું છે આજે. ચાલો, તો જમવાનું રેડી છે. તો જમવામાં અમે જો ભાત અને દહીં વઘાર્યું છે,
ગરમા ગરમ ભાત ને દહીં વઘારેલું છે જો.
Angry neighbor the strange house.
કારણ કે બહુ થાકી જવાનું હતું એટલે રોટલી ન બનાવી. ફટોફટ થઈ જાય એવું બનાવી દઈએ. મરચું ઉડ્યું, બધા ડબ્બા ભર્યા એટલે તો ફટોફટ બની જાય એવું કંઈક એમ કરીને દહીં વઘારી દીધું ફટોફટ અને ભાત બનાવી દીધા. તો ફટોફટ થઈ ગયું, ફટોફટ જમી લઈએ. તો ચાલો જમી લઈએ. જમવાનું સરસ મજાનું પતી ગયું છે, મેં જમી લીધું. હવે સુવાની તૈયારી કરીએ. તો આજનો મારો Video હતો કિચનનો. જે કિચન મેં સરસ મજાનું શું કહેવાય ગોઠવ્યું બધું, એક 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 વસ્તુને સફાઈ કરી સરસ મજાની. તો કેવું લાગ્યું એ મને જરૂરથી કહેજો, કિચન કેવું લાગ્યું.
તો બસ આજના માટે આટલું જ. અને Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું. મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.